Mantavyanews પર વધુ બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે અમદાવાદથી. અમદાવાદમાં કોળી સમાજ સરકાર સામે આવી ગયો છે. કોળી સમાજ સરકાર સામે મેદાનમાં આવી ગયું છે. ધારાસભ્ય કનુ પટેલને મંત્રી બનાવવા માટે માંગ કરવામાં આવી રહી છે. કોળી સમાજ અને સમર્થકો દ્વારા સરકાર સમક્ષ આ માંગ રજૂ કરવામાં આવી છે. 500થી વધુ સમર્થકો સીએમને રજૂઆત કરશે તેવી પણ વિગતો મળી રહી છે. આગામી દિવસોમાં આશ્ચર્યજનક કાર્યક્રમ અપાશે. સાણંદથી મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે. કોળી સમાજ સરકાર સામે મેદાનમાં આવી ગઈ છે. ધારાસભ્ય કનુ પટેલને મંત્રી બનાવવા માટે સમર્થકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. કોળી સમાજ તેમજ તેમના સમર્થકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. 500થી વધુ સમર્થકો સીએમ રૂપાણીને રજૂઆત કરવા પહોંચવાના છે. આગામી દિવસોમાં જ આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવશે. કોળી સમાજ સરકાર સામે હવે મેદાનમાં આવી ગયું છે. ધારાસભ્ય કનુ પટેલને મંત્રી બનાવવા સમર્થકોએ માંગ કરી છે. કોળી સમાજ અને સમર્થકો દ્વારા આ માંગ સરકાર સમક્ષ કરવામાં આવી છે. જણાવી દઈએ કે 500થી વધુ સમર્થકોએ સીએમને રજૂઆત કરવા માટે તૈયાર થઈ ગયા છે. આગામી દિવસોમાં જ એક કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવશે. તો હવે સવાલ એ છે કે શું સાચે જ સરકાર કનુભાઈ પટેલને મંત્રી બનાવવાની માંગ સ્વીકારશે કે કેમ? કોળી સમાજ અને સમર્થકોની આ માંગને સરકાર સ્વીકારશે કે નહીં તે એક મોટો સવાલ છે. જણાવી દઈએ કે મોટી સંખ્યામાં 500થી વધુ સમર્થકો સરકાર સમક્ષ આ રજૂઆત કરવા પહોંચશે. આ મામલે Mantavya ન્યૂઝના સંવાદદાતા આયુષી યાજ્ઞિક જોડાઈ ગયા છે. જી આયુષી, કોળી સમાજની આ માંગ સરકાર સ્વીકારશે કે કેમ તે પર એક મોટો સવાલ છે.
જી, જે રીતે આ સમાચાર સામે આવ્યા છે કે સાણંદના જે ધારાસભ્ય છે કનુ પટેલ, તેને જે સભ્ય બનાવવાની માંગ કરી રહ્યા છે કોળી સમાજ, તે સાથે જ કોળી સમાજના અમુક મુદ્દાઓ છે કે જે સરકાર પૂરા નથી કરી રહી તેવો આક્ષેપ છે કોળી સમાજનો. ત્યારે આજે કોળી સમાજ દ્વારા 500થી વધુ લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે અને સાથે જ આગામી સમયમાં જો તેમની માંગ નહીં સ્વીકારાય તો આશ્ચર્યજનક કાર્યક્રમો તેઓ યોજશે તેવું પણ તેમણે ચીમકી ઉચ્ચારી છે. ત્યારે હવે આગામી સમયમાં સરકાર તેમની માંગ સ્વીકારે છે કે નહીં તે પણ એક મોટો સવાલ છે. ત્યારે કોળી સમાજના 500થી પણ વધુ લોકો જે છે તે આજે સીએમને રજૂઆત કરવા માટે પહોંચશે. જી.
જી, આભાર આયુષી માહિતી આપવા માટે. તો સાણંદમાં કોળી સમાજ સરકાર સામે મેદાનમાં આવી ગયું છે. કોળી સમાજના ધારાસભ્ય કનુ પટેલને મંત્રી બનાવવા માંગ કરી રહ્યું છે. કોળી સમાજ અને સમર્થકો દ્વારા આ માંગ કરવામાં આવી રહી છે. કનુ પટેલના સમર્થકો સીએમને આ અંગે રજૂઆત કરવાના છે. આગામી દિવસોમાં જ જો આ માંગ નહીં સ્વીકારાય તો આશ્ચર્યજનક કાર્યક્રમ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ધારાસભ્ય કનુ પટેલને મંત્રી બનાવવાની માંગ કોળી સમાજ દ્વારા કરવામાં આવી રહી છે. માહિતી મળી રહી છે કે 500થી વધુ સમર્થકો સીએમને રજૂઆત કરી શકે છે. આગામી દિવસોમાં જો આ માંગ નહીં સંતોષવામાં આવે તો આશ્ચર્યજનક કાર્યક્રમ કરવાની પણ સમર્થકોએ ચીમકી ઉચ્ચારી લીધી છે. તો કોળી સમાજ સરકાર સામે મેદાનમાં આવતા ગુજરાતના રાજકારણમાં ગરમાવો આવી ગયો છે. સમર્થકો ધારાસભ્ય કનુ પટેલને મંત્રી બનાવવાની માંગ કરી રહ્યા છે. કોળી સમાજ અને સમર્થકો દ્વારા સીએમ સામે આ રજૂઆત કરવામાં આવશે. તો ક્યાંક ને ક્યાંક લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે હવે રાજકારણમાં રોજે નવા નવા સમીકરણો બંધાતા દેખાઈ રહ્યા છે. સમર્થકો કનુભાઈ પટેલને મંત્રી બનાવવાની માંગ કરી રહ્યા છે. સાણંદથી બ્રેકિંગ ન્યૂઝ તમને જણાવી દઈએ, ધારાસભ્ય કનુ પટેલને સમર્થકો મંત્રી બનાવવા માંગ કરી રહ્યા છે. કોળી સમાજ અને સમર્થકો દ્વારા આ માંગ કરવામાં આવી રહી છે. સમર્થકો સીએમને રજૂઆત પણ કરવાના છે. આગામી દિવસોમાં જ જો આ માંગ નહીં સંતોષવામાં આવે તો આશ્ચર્યજનક કાર્યક્રમ પણ હાથ ધરવામાં આવશે તેવું ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.